જો મિત્રો, આટલો કાંઈ ઢગલો થયો છે. હજી જે આપણે બાયલો આપણે કીધો તો બાયલાવાળીનું કામ ચાલુ છે, પૂરો નથી થયો.
જોજો, હું એને સોનું ઉપર સોઈશ, જોજો.
24 કેરેટ સોનો મારો ભાઈબંધ કોઈ નૂર. આ ભાઈ લે પદે કરો. જય માતાજી મિત્રો, સ્વાગત છે એક નવા વ્લોગની અંદર. ફરી આજે હલરનું જ કામ ચાલુ છે. આજે કન્ટિન્યુ ત્રીજો દિવસ છે કે લાઈવ સ્ટ્રીમ કરી નાખી. ચોથો દિવસ, જો કે રેગ્યુલર આજ ચાલુ થાય, આખો દિવસનું હલરનું કામ આજ ચાલુ થાય. એટલે બે હેલ્પર એટલે મજૂર નહોતા નાખ્યા, કારણ કે આખો દી હલર હાલે. ઘરમાં તો બપોર પછી જ હાંકતા હતા. જો આ सब बिगड़ा हुआ माल है, ये सब बिगड़ा हुआ माल है, क्या करें इसका। આ બોલ બગડાટી બોલો. જો આ બે હેલ્પર આવ્યા છે, જે પાથરા દે છે ને, બે મજૂર છે. અને સટ્ટો મારી લીધો આપણે અને જીરા વાવેતરની પણ તૈયારી કરી છે. જો કાલે મજૂર આવશે તો આપણે હું કાલે જીરામાં વાવેતર કરી નાખશું, પાણી ચાલુ કરશું. તો એક બાજુ હલરનું કામ ચાલુ છે, બીજા બાજુ જીરાનું કામ ચાલુ થાય. અને કાયમી માટે એકનો એક મજૂર એટલે હીરાભાઈ, કાયમી આપણો એક મજૂર. કેમ છો? જય શ્રી રામ, જય શ્રી રામ.
1 મિલિયન, 1 million.
ના ના, Festival
1 million. ठीक है, 1 મિલિયન हो चुके हैं अभी आप दिखाते हैं।
હા હા,
હેલો ગાઈસ, તમારું સ્વાગત છે મારા ન્યૂ બ્લોગમાં. તમારું નામ શું છે ભાઈ?
અમારું નામ કેજે ભાઈ.
કે જે ખેંગારભાઈ નથી તમારું નામ?
અચ્છા, શું છે?
હા, નાના હતા ને તો આ ભાઈને એમ ફકી કહેતા હતા, ફકી.
એ તારા બદનામી થાય ને, કોઈ બાત નહીં.
હા હા, એ ખોટું.
હું કે આપણું ઓલું નામ, ઉપનામ
આને ફોલો કરજો, સબસ્ક્રાઇબ કરજો ને આગળ વધારજો. સ્ટોરી તો રાખતા જજો, આગળ નહીં વધે નકર.
વધવા નથી દેતો તારા જેવા ખૌરિયા યાર.
મારે કાયમ સ્ટોરી હોય લુખેશ.
જાને હવે.
હા, તને શું ખબર?
આઈડી તારી આઈડી કઈ તારી આઈડી?
હા, ધ્રુવ GD 05.
અચ્છા, બતા તારી સ્ટોરી.
હા, સ્નેપ આઈડી દેખાડું તો એ જાય
ના ના, સ્નેપ નથી દેતો, સ્નેપ ના દેતો કોઈને ભાઈ.
તો તને સ્નેપ આઈડી મોકલી દો.
હા, હાલો યાર, ખાલી કરી.
યુટ્યુબ આઈડી છે આપણે. હા, હાલો, bye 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 bye.
હાલો, ભર ખાલી થઈ ગયો છે એટલે ટ્રેક્ટરમાં ઉપાડી જાઉં અને પાછું ખાલી કરતો આવું. એટલે ટ્રેક્ટર મારું આગળ, એટલે જોજે ટ્રેક્ટર નિવેશ આવે તો લે પદા કરો. પેલા ગેરમાં જ છે. તમારા ભાઈને ટ્રેક્ટર આવડે છે. ઊંચો ફૂલ છે હવે.
ક્યાં ના છો? ક્યાં ના?
અમદાવાદ.
અમદાવાદ. ફોટો પાડો મારો.
ફોટો પાડો મારા.
આ ખેંગારભાઈ ની વાડી દેખાડી દે એકવાર. ફોટો પાડો.
મજા આવી ગઈ મિત્રો. ચાલો આગળ બ્લોગમાં હાલતા મગરાથી બોલાવતા રહેજો.
જો મિત્રો, આટલો કાંઈ ઢગલો થયો છે. હજી જે આપણે બાયલો આપણે કીધો તો બાયલાવાળીનું કામ ચાલુ છે, પૂરો નથી થયો. હજી તો ઘણા ભર બાકી છે, અડધી નથી નીકળી. પણ ઉતારો સારો દેખાય છે, પણ હજી આની ચોખ્ખી કરવાની પણ બાકી છે. જો.
ખરેખર જોજો, હું એને સોનું ઉપર સુઈશ, જોજો. કેમ સુવે, આમ સુવે?
હા હા.
સુકૂન છે ભાઈ, સુકૂન.
હું 24 કેરેટ સોનો, મારો ભાઈબંધ કોહિનૂર. આ ભાઈ હલરના ટાણે આવ્યો છે હો. ખરેખર ભાઈબંધ.
આટલે આજી થાય, આટલે આજી.
હા, વિદેશથી આવી જાય. આપણે હલલ હોય એટલે વિદેશમાં હોય તો આવી જવું પડે.
જામનગર લોકો એક ફોન કર્યો, સવારે અહીંયા હતો.
હા હો.
અને ભાઈબંધી કહેવાય.
બાપો બાપો બાપો. ના ના ના, બસ. તો મિત્રો, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો અને કાલે લાઈવ સ્ટ્રીમમાં જોડાઈ જજો. જય માતાજી, જય જવાન, જય કિસાન.